નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળથી ગોધરા દાહોદ જવાની નવી ST બસની સેવા શરૂ કરાઈ. ધારાસભ્ય ભગવાનજીભાઈના હસ્તે લીલી ઝંડી આપી નવા રૂટ માટે બસ પ્રસ્થાન કરવામાં આવી. માંગરોળ ડેપોમાં છેલ્લા ઘણા સમયથી ગોધરા દાહોદ રૂટની બસ શરૂ કરવાની માંગણીને ધ્યાને લઈ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવતા માંગરોળ ડેપોને નવી બે બસો ફાળવવામાં આવી, ત્યારે માંગરોળથી ગોધરા દાહોદ જવા માટે નવી ST બસ સેવા શરૂ કરવામાં આવી અને ધારાસભ્યના હસ્તે લીલી ઝંડી આપી નવા રૂટની બસને પ્રસ્થાન કરાવ્યું.
આ વિસ્તારમાંથી ઘણા લોકોને ને પેસેન્જરોની માગણી હતી કે ભાઈ, માંગરોળથી દાહોદ સુધી, ગોધરા દાહોદ સુધી બસ મળવી જોઈએ. એને હિસાબે Gujarat સરકારમાં મેં રજૂઆત કરી અને એ રજૂઆતને અંતે Gujarat સરકારે આજે બે બસ ફાળવી છે, જે અહીંથી બપોરના 1:30 વાગે ઉપડશે. જુનાગઢ, કેશોદ, ધોળકા, ગોધરા અને દાહોદ સુધી આ બસ જવાની છે અને વળતા પણ સવારે એ બસ પાછી આવવાની છે. એટલે આ વિસ્તારના ખેડૂતોને, જ્યાંથી મજૂરોની આવક જાવક બહુ રહે છે, એટલે ખેડૂતોને પણ ફાયદો થશે અને એસટીને પણ પૂરો ટ્રાફિક મળશે આ બસ ચાલુ થવાથી.